આ ટ્રાફિક અવેરનેસ માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા એક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું, જેમાં એક જૂનથી ત્રીસ જૂન સુધી આ ઓપન હતું કે કોઈ પણ શોર્ટ ફિલ્મ બનાવીને મોકલી શકે. એના પછી બહુ એક્સપર્ટ જ્યુરીઝ દ્વારા એ લો એ જો ટોટલ મૂવીઝ આવી ફોર ફિફ્ટી એટ, ચારસો અઠ્ઠાવન મૂવીઝ જે શોર્ટ ફિલ્મ હતી એ આપણને મળી હતી. આ શોર્ટ ફિલ્મના પછી સ્ક્રુટની કરવામાં આવ્યો નિષ્ણાંતો દ્વારા, જે એક્સપર્ટ છે એ જ્યુરી દ્વારા, અને એ ત્રણ તબક્કામાં કરવામાં આવ્યા. અને આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા આજે એ લોકોને ઇનામ આપવામાં આવ્યા છે. અને એ જે મૂવીઝ હતી, જોઈએ તો મેઇન વસ્તુઓ જે છે કે લોકો હેલ્મેટ પહેને, સીટ બેલ્ટ લગાડે, ટ્રાફિક નિયમોનું પાલન કરે, આ જે એ થીમ હતું બધાનો. તો આનાથી ટ્રાફિકના અવેરનેસ પણ થશે. અને આજે મૂવીઝ છે, અમે થિયેટર્સ વગેરેને પણ સૂચના આપીએ કે જે આ મૂવીઝ છે એ બધા આ ઇન્ટરવલ વગેરેમાં બતાવવામાં આવે. સોશિયલ મીડિયામાં પણ આ મૂવીઝ જે સિલેક્ટ થઈ છે, જે ટોપ મૂવીઝ જે છે, જે શોર્ટ ફિલ્મ છે, એને આપણે સોશિયલ મીડિયામાં પણ આપણે બતાવવામાં આવશે.